જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે અમે આજનો વ્લોગ ભાઈ સઢા ગામથી સ્ટાર્ટ કરી રહ્યા છે. અહીંયા પહેલા તો ભાઈ હસમુખલાલ સાહેબનું મંદિર આવેલું છે, તો પહેલા જય હરિ બધાને. તો મિત્રો પહેલા આપણે દર્શન કરી લઈએ, પણ એના પહેલા અમારી સાથે એક ટીમ આવી ગઈ છે, તો એમના તમને દર્શન કરાવીએ. શિવાજી કેમ છો, મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Thank you. જય માતાજીની જય શ્રી કૃષ્ણ.
બહુ દિવસ બાદ શિવોજી મળ્યા છે, ખરેખર બહુ આનંદ થયો ભાઈ. આપણી ચેનલ ઉપર એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એવું છે? મન એ ખબર છે, જોયું નહીં પણ જોવાનું બાકી જ મારે.
હાવ, વિક્રમ બાવાજી દેશી કોમેડી પર. એવું છે?
હોવે,
તાન તમે શું કરો છો આટલા દિવસથી? હે
ટાઈમ જ નહીં મળતો ને, દોઢ લાખ લે કાઢે છે તારે.
અલે હે બીજા પણ મિત્ર આવી ગયા છે મારા સાહિલભાઈ, કેમ છો, મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
શું થયું, અવાજના કંઈક મિસ્ટેક લાગે છે ભાઈને, જોરથી બોલો ભાઈ.
બોલ બોલ બોલ.
જય માતાજી.
હા એમ
હા, શરમાવાનું નહીં માર ભાઈ, આ કોઈ શાળા નથી, હું કહેવામાં કોઈ સાહેબ નથી, બરાબર? વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ.
ફાટેલ નોટ આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તો ચલો તાન મિત્રો, આપણે પહેલા જય હરિ ભગવાનના દર્શન કરી લઈએ, પછી આપણે આપણો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો જય હરિ ભગવાનના દર્શન કરી લીધા છે અને શિવાજીને તો તરસ લાગી છે, તે બાદ તો પોણી પી રહ્યા છે. હું તમને બતાવું પહેલા તો. અરે આ શિવાજી તરિયા થઈ ગયા એટલા મળે તો પાલટી
તહ લાગી છે, પોણી ના પીવું પર તાને.
એવું જ પડે ને.
અરે
ચમ
પીના જોર મજા આવી ગઈ હો,
પીના સેવ લાગ્યું
પછી
સારું લાગ્યું.
મને, પીવું પડે મારે.
પીયા વખતે પછી બંધ થઈ જાય ને.
એવું છે તે આજે પકડો તાને.
હવે લાવ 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 લાવ. આવું હતું મોકો ના જવા દેવાય, ઠંડુ પાણી આવે પાછું.
હા, પેલા છે મોમ કરે છે
સમ એટલે એમ શિવ પોણી આવે છે તે હે?
આ શું કેવાય ન?
અરે એ હાર્દિક, અલે એટલે બંધ કર, બંધ કર.
શિવાજી વેલા ના કહેવાય યાર.
તા કયો
લ્યો અમે નીકળીએ તારે. જો રાત પર રહ્યું.
એ આ તો ટાઈટ લાગો છો ને તમે તે. તો મિત્રો બીજા પણ મેમ્બરો આવી ગયા છે અમારા કોમેડી કલાકાર, ખરેખર ભવિષ્યમાં ભાઈ ગુજરાતી ફિલ્મમાં એમને આવા મળે એવા કલાકાર છે. કેમ છો પ્રતિકભાઈ?
મજા મજામાં યાર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શાંતિ છે ને ભાઈ?
હવ શાંતિ એકદમ, આરામ, મજા મજા.
ખરેખર શું ચાલે છે?
હવ હવ.
કોઈ સેટિંગ કે સેટિંગ શું ચાલે?
ના ના ના, કશું નહીં એવું આ તો.
અલે આ ઉંમર છે યાર, હું કશ નથી હે તાણી યાર. આ ભાઈ લાન મસ્ત છે નહીં ભાઈ તારે સને?
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. તું શું તો પણ તું સન તાર સન કે હું?
હા.
હા, બધો નો લે કર ના હોય ગયો.
અમારે તો ઘણો હે, તો ઘણે ઘણો એના
बड़ा हरामी हो बेटा।
અલે આવું શું શું કહેવાનું લે,
જે હોય આઈડીન ફાટીન લોટ
એવું ના કહેવાય, એવું ના કહેવાય કોઈને ભાઈ, એવું ના બોલાય
તો ફાટે નોટ નહીં.
શું છે?
ભાઈ. નોટ ઓબી જ મહત્વની છે, ભલે ફાટેલી હોય કે હાજી હોય. શું કેવું લે ભાઈ?
વાત તો હાશી.
એ તમારે ના હોય તો જો હોય ઢોજ પાવે હ.
તાણ ઓ ગામો ઓ ગા દૂધ છે શિયો વાંગા દૂધ.
વાંગા
તો બધા તૈયાર થઈ ગયા છે, થોડા સમયમાં આપણે શૂટિંગ ચાલુ કરવાનું છે મિત્રો. તો એ બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બહુ મજા આવી જશે ભારે.
એના
Support,
support કરો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરો.
હા, સપોર્ટ જરૂરથી કરજો. હા
like, comment, subscribe, subscribe, like, comment,
આજે કે કરો એ હોય તો ગૂગલ ટ્રાન્સલેટ યુઝ કરીને આવવાનું. હું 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 બોલે તું?
એટલે subscribe channel, subscribe, like, comment, share.
હા,
બરોબર.
હારા હુરા હુરા આ જો કોકના પાછા હે એમ લીલા હે, પછી કાળા થઈ જાય એમ.
હા, કારા હારા ભાવે છે એમ તાણે.
હમ હમ મસ્ત ભાઈ ને, ખાટા ખાટા મસ્ત મેઠા મેઠા.
હમ અને આગળ બધા કાદે વાઈ ગયા છે, પણ મને જવું પડશે આપણે.
હેડો ગાડી જેમ જેમ. હા, મોટા મોટા હે હારા, લપસી જાય કે પડ જાય કે
એટલે આ તાર તો કોટો ના કોટો નહીં લેવાતો.
કોટા હે, હુરા હુરા હે, હારી પે જાય તો
હા, તાણે તેમ તેમ બધા પાછળ પાછળ આયેગા, હમ આગળ વધેગા તો આ બધા પાછળ આયેગા શમ ભાઈ તાણ.
પીછે પીછે આએગા.
તો ભાઈ અમે આવી ગયા છીએ સટા ગામમાં અને ઓય જોરદાર તલાવ ભરાઈ ગયું છે અને એની સાથે બીજા મિત્રો પણ આવી ગયા છે. તો એમના થોડી ઘણી આપણે પૂછપરછ કરીએ, નાનું મોટું ઇન્ટરવ્યુ લઈએ. એટલે ચમ પ્રતિકભાઈ એમ થાય સોટી ગયા છો એટલું બધું હે?
આ પડી ના જવાય ને પોણી સાથે.
એવું છે?
આટલા બીજી એક છોક ડૂબી જઈએ જ મરી જઈએ.
હા.
એમાં પકડી રહ્યો છું કતી.
હમ
આ કાળો કેટલો મસ્ત નજારો જોઈ રહ્યો છે. કેવું લાગે છે કાળા?
હેવી.
હેવી નો પોણી કેટલું છે?
હું માપા થોડી ગયો હું.
ઓહો, ફૂટપટ્ટી ને લાવે નક માપી લે છો.
તાને
આમ તો સારું પોણી પેલા કરતો હતો.
પાણી તો સારું છે ને, ચોખ્ખું છે પાણી તો.
હા, દરરોજ હોય ઉપર બરસ દાંતન બાતન કરીને.
હા,
તને પધારી દઈએ,
હા, ના ના, હમ
બધી બધી ક્રિયાઓ એ કરી દેવી પડશે એમ
પછી તને પધારી દઈએ અંદર બધા ભેગા થઈ.
ના ના.
સમ.
આમાં મારા શિવાજી જો પોણી લઈને પોણી ભરવા હે લોટામાં.
દાતન કરવા,
અરે આ લોટો લાય
દાંતન કરવા.
ના ના, લોટા લોટા ખાલી કરવા આવ્યા છે.
દાતન કરવું પડે.
મન મન અવરું લાગ્યું તું ને પાછું એક.
પણ એ
હું આવું લાગ્યું
આ તો કોક અવરું લાગ્યું તું.
આ લોટો દાંતન કરવાનો નહીં લાગતો છે
દાતન કરવા આવ્યો છું તો
ના ના, જો આ લોટો જો કે એ આ લોટો જો કે મિત્રો,
થોડું પ્રોબ્લેમ લાગે.
તાન.
હું થયું છે?
એ તો મને અવરું લાગે.
અલ્યા મારો તો ડેર હોય ના ગયો તો પછી કેવું હોય
અરે ના, મને અવરું લાગે છે યાર.
કયો કદી
આ કતી પોણી ભણી જો ના આગા.
આ વાત કી લાવે પેલો.
ના
અરે વાટકી લાય લે
હા, દાટીઓ
અલે તો જો ઓય ઓય રાખ્યું એટલે રહું ને બાવળું બધું તો.
દાર પીવો તાન.
વળી હશે તાને
એવું છે, જમીન વાવે છે પણ આ તો પડતર છે. અરે પોણી છે આ તો.
કોની છે?
પોણી તો જોવ જ ને નાવા. આમાં નાવાની શાંતિ જ પાછું દંડ ના ત્રણ ફળ નહીં એ તે દેખવા ના તાયો એ વળી હું
અજુડિયો લાયો એ લ્યો.
એટલે કોઈ આ આ ઝુડિયો એટલે હું
હા, મને ખબર.
કોઈ આનું પડે, કોઈ બધા નાય તો ખબર પડે કશું એમ
તાન
કોઈ ના
કેવાય.
આ કોઈ કાંટો ટેર ગંધા
જોતો.
આલે આલે આલ્યો લ્યો.
છે.
આ તો મેરા ખેંચીએ કે
ઓ અઢૂણી છે આ તો પણ.
આ તો નાટક નું ફટાય.
એ આપણે ચાલુ કરીએ ને શૂટિંગમાં.
હવ
કરો કરો
ચલો તાન મિત્રો, આપણે થોડી વારમાં અમારે બીજી એક ચેનલ છે વિક્રમભા આજે દેશી કોમેડી, એના પર કોમેડી વિડીયો નાખ્યા છે. તો ઘણા સમય પછી બધા ભેગા થયા છે, તો આપણે એના પર નાખીએ નવો વિડીયો, બરોબર ને?
Yes, follow subscribe
યે Elvis,
એક હજાર થઈ ગયા, એક હજાર, એક હજાર થઈ ગયા.
Yadav Yelvish bhai,
અલે હા, એક હજાર થઈ ગયા છે નહીં?
હા, એ તો બોલી
wish you congratulations, celebrations.
congratulation હો મારા ભાઈ.
Voting આલજો પાછા મને.
આવો ના આવો સપોર્ટ.
અરે વોટિંગ
અરે એ સાથી આવ્યો હારું.
એ આઈ ગયું.
લે ઘેર જઈને ડાર પીવો તો.
સ્ટેટસ પર એટલે
પછી પેન્ટ દેખાય છે, પેન્ટ ટકા ખાવા તો કોઈ દૂધ તો પેન્ટ દેખાય છે.
એ જો મળવા બે તો મિત્રો, અમે બધા તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. તમે કમેન્ટ કરીને જણાવજો કે શિવજી સેવા લાગે. આ બાજુ જો, આ બાજુ જોઈ, હું જોઈ રહ્યું તું? હું જોઈ રહ્યું લે?
લે.
એવું છે? હું જદી શાંત તો જોવા જ નહીં મળતા. શું કરો છો તમે? હે, એટલે શું કરો છો? હું હે હે કોક એવું છે?
ઓર્ડરમાં પડ્યા છે.
સારું યાર, સરસ. તમારે ડેકોરેશન નું સામાન ફૂલ વેસાય વેસો છો ને તારું છે
વેસન
એ વળી હું મારે એવું કરવું છે,
ફુગ્ગા લગાવીએ.
તાર શું કરવું છે?
એ કરે છે એવું.
એવું એટલે શું કરશે બા?
કરી દે કદી.
તે શું કરો છો?
શું કરીએ, ફુગ્ગા ફૂલાઈએ છીએ.
મોય ફૂલાય પેલું કહેવત નહીં, બાલના પોપટા આયા પીને આઈ ચોપો આઈ બોલતા હતા આવડત પાસ રોજ સો ટકા.
ખરેખર? હા, આ હું લેવા આવ્યો પણ પણ મારે તો બાલ જ નહીં તો યાર.
અરે ગમે તેને ઉપર લેવાના
અલે
હું કહેવાય એટલે
ઈ આવા વેટી મારવાના.
હા હા ચલો તાર મિત્રો, આપણે ટાઈમ બગાડ્યા વગર આપણું શૂટિંગ ચાલુ કરી દઈએ. જો કોઈ બિહાઇન્ડ the scene જેવો આવી તો તમને આમાં બતાવી દઉં, બરોબર? બાકી ઓનું જે ફર્સ્ટ ક્લાસ વિડીયો આવશે, જે એડિટિંગ
ઓકે.
એ તારો પેન્ટ દેખાય,
બેડિટિંગ થઈને એ વિક્રમ ભાવાજી દેશી કોમેડી ચેનલ ઉપર તમને જોવા મળવાનું છે.
તારો પેન્ટ દેખાય.
ચલો તાને આપણે ચાલુ કરીએ. તો ભાઈ, આપણે આજનું બધું શૂટિંગ હતું એ કોમકાજ પતાવી દીધું છે અને એનો ફૂલ કોમેડી વિડીયો આવી જવાનો છે વિક્રમ ભાવાજી દેશી કોમેડી પર, તો તો જઈને તમે જોજો, બરાબર? અને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો, એટલે અમને ખબર પડે બીજા વિડીયો બનાવવાની. અને તમે થોડા ઘણા સજેસ્ટ કરજો કે ભાઈ કયા ટોપિક પર વિડીયો બનાવવા જોઈએ, કેવી કોમેડી કરવી જોઈએ.
હા, તો યાર
કોઈ મિત્રને એવા ડાયલોગ આવડતા હોય તો અમને જણાવજો, એટલે અમે હું એ ડાયલોગ યુઝ કર્યું, બરાબર? ચલો તાન મિત્રો, ફાઇનલી શૂટિંગ પતી ગયું છે અને આપણે આપણા કોસ્ચ્યુમ ચેન્જ કરી નાખીએ. તો મિત્રો, ફાઇનલી આપણે કપડાં ચેન્જ કરી લીધા છે અને અત્યારે જઈએ છે ભાઈ ઘરે. અને કાલે ભાઈ જોરદાર એક વ્લોગ આવવાનો છે. અમે જવાના છીએ જાદરના મેળામાં, તો કદાચ આજનો વ્લોગ આવી જાય ભાઈ અને તમે બધા જુઓ તો કાલે મળજો ભાઈ જાદરના મેળામાં, બહુ મજા આવશે. ઓકે, ઓલા પ્રતિકભાઈ આવવાના છો?
અરે ફાઇનલ આપણે એટલે જાદર એટલે જાદર પર ચાદર ઓઢીને હુઈ રહીએ કે જાદર ઓઢીને હુઈ રહીએ.
હા હા હા, એકસો દસ ટકા કેમ?
અલા ભા ભાઈ,
હા,
હા,
મારે જાડરના મેળામાં જેસીબી લેવાની છે.
જાદ
અરે વાહ,
આ ટીંગણું ટીંગણું.
આપડે જાદરના મેળામાં કાદર આવે કે?
કાદર આહે જ કે જાદરના મેળામાં કાદર આહે.
હા,
શિવલો છે નામ પાડ્યો
હું થયું લે તને? હેના હણકા ફૂટું હું અચાનક?
મારા નહીં આવવાનું જાદર મેળામાં
શું આવવાનું હ? શ્યામ હું હાવા
ગોલો
હું
ગોલો હાથી લાવવાનો
હાથી
માર તો ટ્રેક્ટર લાવવાનું હે.
આ બધા જે નોના થઈ ગયા છે, બોલો આવું ચાલતું હે લ્યા કોક તાન ના ચાલે યાર.
ના ચાલે.
અને તારે જેસીબી લાવવાનું છે ભાઈ?
હવા ટ્રેક્ટરમાં ભરી આલવા.
હા તે પછી હું ડ્રાઈવર લેવો, મને રાખે ડ્રાઈવર કેટલો પગાર આલે મને?
હવ.
મન કંડક્ટર સો ટકા.
અલે જેસીબી માં કંડક્ટર આવે લ્યા?
હા,
હે
ના આવે.
પાવડો છે મમ ના કરવું પડે, મારા હાથથી આમ નહીં કરવું પડે.
એ બી જે સીબી.
એટલે એ બસો રૂપિયા તો મને આપ દે.
હા.
હારું હેડો. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ?
આ તું ના તારો.
સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તાર મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો અને થોડું સપોર્ટ કરો મારા ભાઈ. જય માતાજી.